ધાનેરા માગે નથી જવું, નથી જવું.
બનાસકાંઠા જિલ્લાના વિભાજનના વિરોધમાં ધાનેરાના વેપારીઓએ સજ્જડ બંધ પાડ્યો. બનાસકાંઠા જિલ્લાના બે ભાગ કરવામાં આવતા બનાસકાંઠા જિલ્લામાં વડગામ, અમીરગઢ, દાંતા, પાલનપુર, ડીસા તથા દાંતીવાડા એમ કુલ 6 તાલુકા જ્યારે નવા બનાવેલ વાવ થરાદ જિલ્લામાં ધાનેરા, કાંકરેજ, થરાદ, વાવ, દિયોદર, સુઇગામ, ભાભર,લાખણી તાલુકાનો સમાવેશ કરવામાં આવતા ધાનેરામાં ભારે વિરોધ જોવા મળી રહ્યો છે. જેને લઈને ગુરુવારે કોંગ્રેસના લોકો તથા અન્ય લોકો દ્વારા ધાનેરા તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં જ રાખવામાં આવે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે ધાનેરા તાલુકા હિતરક્ષક સમિતિ દ્વારા શનિવારે ધાનેરા બંધનું એલાન આપવામાં આવતા ધાનેરામાં મેડિકલ તેમજ હોસ્પિટલ સિવાયની તમામ દુકાનો વેપારીઓએ સ્વેચ્છાએ બંધ રાખી હતી અને હિતરક્ષક સમિતિ દ્વારા જૂના બસ સ્ટેન્ડથી લોકોએ ભેગા મળી બેનરો સાથે રેલી રૂપે નીકળ્યા હતા અને તે રેલી લાલ ચોક થઈ મામલતદાર કચેરી ખાતે પહોંચી હતી અને ત્યાં ધાનેરા મામલતદાર શ્રીમતી જે.આર. મહેતાને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને હાજર રહેલા લોકોએ ધાનેરાને બનાસકાંઠામાં રાખવા માટે ઉગ્ર રજૂઆતો પણ કરી હતી. ત્યારે ધાનેરા મામલતદારે આ આવેદનપત્ર સરકાર સુધી પહોંચાડવાની ખાતરી આપી હતી. આ રેલીમાં ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, કોંગ્રેસના અગ્રણીઓ, આમ આદમી પાર્ટીના કાર્યકરો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બળવંતભાઈ બારોટ, જયેશ સોલંકી, ડામરાજી રાજગોળની સાથે સાથે ધાનેરાના ડોક્ટરો, વકીલો તેમજ વેપારીઓ પણ જોડાયા હતા. આ અંગે ધાનેરા ધારાસભ્ય નાથાભાઈ પટેલે જણાવેલ કે ધાનેરાનો નાતો સદાય પાલનપુર સાથે રહ્યો છે અને તમામ લોકોને થરાદ સાથે કોઈ લેવાદેવા ન હોવા છતાં થરાદમાં ભેળવી દેવામાં આવતા ધાનેરા તાલુકાના લોકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે તેમ છે. તે માટે ધાનેરા તાલુકાને વાવ થરાદની જગ્યાએ બનાસકાંઠા જિલ્લામાં રાખવામાં આવે.
ત્યારે મેં પણ મુખ્યમંત્રી સાહેબની મુલાકાત પણ કરી, એમને લેટર પણ આપ્યો કે ધાનેરાની પ્રજાને બનાસકાંઠા સાથે રહેવું અને બનાસકાંઠા પાલનપુર સાથે બેંકનું કામ હોય, ડેરીનું કામ હોય, વહીવટી તંત્રનું હોય અને એકબીજાનું સગુવાલો પણ હોય, એ બધી જ અનુકૂળતા બનાસકાંઠાને પાલનપુર સાથે છે, ધાનેરાને પાલનપુર સાથે છે. એટલે બધા લોકોની માંગ એ હતી. પણ જ્યારે આ વિભાજન થયું અને ધાનેરાને જ્યારે થરાદ જિલ્લાની અંદર મૂકવામાં આવ્યો છે, ત્યારથી સમગ્ર ધાનેરાના લોકો, સર્વ સમાજના લોકો અને આજે આ હિત રક્ષક સમિતિ બધાએ ભેગા મળી અને આ વાતને વખોડી કાઢી છે અને બધી પ્રજાને પાલનપુરની અંદર રહેવું છે એ માટેની બધાની માંગ છે. એના માટે આજે સમગ્ર ધાનેરા જડબે સલાક બંધ પણ રાખ્યું છે. બધા જ સર્વ સમાજના લોકોને હિતરક્ષક સમિતિ જોડાઈ છે અને આ માટે આવનારા સમયની અંદર બધા લોકો મોટું આંદોલન પણ કરવાના છે કે આવનારા સમયની અંદર ભવિષ્ય માટે દરેકે દરેકના ભવિષ્ય માટેનું જે ઉપયોગી છે એ પાલનપુર છે અને એના માટે બધા લોકોને જ્યારે ત્યાં રહેવાનું હોય તો એ માટે સમગ્ર વિશ્વાસ વસ્તીને અને પબ્લિકને વિશ્વાસમાં લઈ અને વિભાજન થયું હોત તો સમગ્ર જિલ્લા માટે સારું છે. આજે આ જ પ્રકારે જે ધાનેરાની પરિસ્થિતિ છે એ જ પ્રકારે દિયોદર, એ જ પ્રકારે કાંકરેજ, બધા લોકોની આ મુસીબત છે. અને અમારે ધાનેરાનો જે છેવાડાનો ખિમ્મત સાઈડનો વિસ્તાર છે, એ ખિમ્મત ગણો, પાંથાવાડા ખિમ્મત ગણો, વાછોલ, બાપલા, રવિ, ભાટરામ, આ બાજુના બધા જ ગામોના લોકોની ખૂબ મોટી ડિમાન્ડ છે કે અમારે પાલનપુરની અંદર રહેવું છે. તો અમારી સરકારને પણ વિનંતી છે કે પ્રજાની વાત ઉપર વિશ્વાસ રાખી અને પ્રજાનું જે ભૌગોલિક વિસ્તાર છે એ વિસ્તારને અનુકૂળ કરી અને પાલનપુરમાં રહે એ આપણા સૌના માટે હિતકારી છે. એના માટે આ નિર્ણય છે. અને પ્રાંત સાહેબ અને કલેક્ટર સાહેબને.
ગુજરાત સરકાર દ્વારા જ્યારથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરવાના સમાચાર વહેતા થયા છે ત્યારથી માંડીને સમગ્ર બનાસકાંઠાની અંદર અપવાદ એક બે તાલુકા બાદ કરતા ભારે લાગણી જેવી પરિસ્થિતિ છે. કાંકરેજ હોય, દિયોદર હોય, ધાનેરા હોય. આજે ધાનેરાની અંદર ગઈકાલના એક મેસેજના માધ્યમથી સ્વયંભૂ ધાનેરા બંધ રહ્યું છે. તે જોતાં જ સરકારે વિચારી લેવું જોઈએ કે આવનારી પરિસ્થિતિ શું નિર્માણ થઈ શકે છે. આ લોકશાહી દેશ છે, લોકશાહીની અંદર બહુમતીને જ પ્રાધાન્ય મળતું હોય છે, પરંતુ આ સરકાર દ્વારા નથી તો જનપ્રતિનિધિને સાંભળવામાં આવ્યા, નથી જનતાને સાંભળવામાં આવી. એક સરમુખત્યાર શાહી શાસન જેવો વહીવટ કરીને એમની મનમાની કરી અને બનાસકાંઠાનું વિભાજન કરીને ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવામાં આવ્યો છે. ધાનેરા તાલુકાને થરાદમાં મૂકવાથી આટલું બધું નુકસાન છે કે એની કોઈ સીમા નથી. મારી સરકારને વિનંતી છે કે અમારી જે ઓળખાણ છે, અમારી જે પહેચાન છે, અમે જે બનાસવાસીઓ છીએ તે અમે છોડવા માગતા નથી. માટે વિનંતી છે કે આવનાર સમયમાં ઉગ્ર આંદોલનો બને અને જે પરિસ્થિતિનું નિર્માણ થાય તે પહેલાં સરકાર વહેલી તકે ધાનેરા તાલુકાને બનાસકાંઠા સાથે જોડેલું રાખે એવી ધાનેરા તાલુકાના સમગ્ર જનતા, વેપારી, ખેડૂતોની માંગ છે.
હા, આવેદનપત્ર અત્યારે મને ધાનેરાની પ્રજા તરફથી મળ્યું છે. એમએલએ સાહેબ પણ અહીંયા આવેલા છે. મેં આવેદન સ્વીકાર્યું છે. આજે જ અમે કલેક્ટર સાહેબ મારફત સરકારમાં મોકલાવી આપીશું. ધાનેરાના પ્રજાજનોએ જે આવેદનપત્ર આપ્યું છે મેં સ્વીકાર્યું છે.
બેન, અત્યારે જે પ્રક્રિયા થઈ અને જે થવા જઈ રહી છે એની અંદર આ આવેદનની કોઈ અસર થાય ખરી?
એ હું ન કહી શકું, આ સરકારનો નીતિ વિષયક બાબત છે અને એમાં અમારે તો ફક્ત આ આવેદન પત્ર તમારું સ્વીકાર્યું છે, એ સરકારમાં મોકલવાની જવાબદારી અમારી છે. પછી નિર્ણય તો માન્ય સરકારશ્રીનો જે હશે એ દરેકે માન્ય રાખવો પડે.